નમસ્કાર આપ રહ્યા છો ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર અંકલેશ્વર ભારતીય જનતા પાર્ટી દ્વારા આદિવાસી સમાજના જન ભગવાન બિરસા મુંડાની ની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચી નાકા પાસે આવેલ ભગવાન બિરસા મુંડાની ની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયો હતો જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીની ઉપસ્થિતિમાં યોજાયેલા પુષ્પાંજલિ કાર્યક્રમમાં અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કર્ તાલુકાના પ્રમુખ ચંદ્રેશ પટેલ નોટિફાઈડ એરિયાના પ્રમુખ જય તેરિયા સહિત જિલ્લા પંચાયતના સભ્ય ભરત પટેલ સહિત નગરપાલિકાએ તાલુકા પંચાયતના સભ્યો અને કાર્યકરો હાજર રહ્યા હતા અને બિરસા મુંડાના જીવન અને તેમના આદિવાસી હિત માટેના સંઘર્ષને યાદ કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી 15 નવેમ્બર 1875 માં ઝારખંડના રાંચી જિલ્લામાં જન્મેલા બિરસા મુંડા કે જેઓ જેઓમાં શિક્ષણ લીધું અને ઉચ્ચ અભ્યાસ માટે અંગ્રેજીમાં પણ અભ્યાસ કર્યો પરંતુ એના ધ્યાનમાં આવ્યું કે બ્રિટિશરો દ્વારા અંગ્રેજો દ્વારા આ સમાજનું શોષણ કરવામાં આવે છે એટલે એમને મુંડા લોકોની અલગથી સેના બનાવી ચારસો વીરકામતા સાથે અને અંગ્રેજોની સામે સંઘર્ષ કર્યો અને અઢારસો ને અઠ્ઠાણું માં અંગ્રેજોની સામે સંઘર્ષ કરી અને એક ક્રાંતિકારી ફોજ તૈયાર કરી અને આ બિરસા મુંડા ને અંગ્રેજો એ પછી કેદમાં રાખ્યો પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર